મારું નામ અમન છે અને આજે હું જે વાર્તા કહેવા જઈ રહ્યો છે તે સો ટકા સાચી અને આજે પણ જ્યારે મને એ દિવસ યાદ આવે છે ત્યારે મારા આનંદમાં પાણી આવવા લાગે છે. મિત્રો, મારી ઉંમર છવ્વીસ વર્ષની છે અને આ સ્ટોરી એ સમયની છે જ્યારે હું અભ્યાસ પૂરો કરીને ઘરે પાછો ફર્યો હતો. મારા ઘરે આવવાની સાથે જ બધા ખુશ ખુશ હતા. પછી મારી નજર મારી મારી જી નિશા પર ગઈ. એણે અચાનક મને ગળે લગાડીને કહ્યું, કાકા, તમે ચાર વર્ષ પછી ઘરે પાછા આવ્યા છો, તમે મારા માટે શું લાવ્યા છો? મેં કહ્યું, માફ કરજે નિશા, હું તારા માટે કંઈ લાવવાનું ભૂલી ગયો. આ વાત પર તે ગુસ્સે થવા લાગી. મિત્રો, હું તમને જણાવી દઉં કે મારી ભત્રીજીનું નામ નિશા છે. તે સમયે તે ઓગણીસ વર્ષની હતી અને તેનું શરીર ખૂબ જ સુંદર હતું. તે દૂધ જેવી સફેદ છે. મારા ભાઈએ કહ્યું હતું, તું જ્યારે પાતળો હતો ત્યારે હવે જાડો થઈ ગયો છે. તો મારી માતાએ કહ્યું, અમર, કૃપા કરીને તેને બહાર ફરવા લઈ જા અને ત્યાં તેને કંઈક સરસ ખવડાવ. મમ્મીએ આટલું કહ્યું કે તરત જ મારી ભત્રીજીએ કહ્યું, ઠીક છે, તમે મને સાંજે કંઈ સારી રેસ્ટોરન્ટમાં લઈ જજો. આ પછી જ્યારે સાંજ પડી ત્યારે હું મેં કહ્યું, નિશા, જમવા બહાર જઈએ. તો તે સમયે તે તેના ઘરેથી તૈયાર થઈને આવી ગઈ. હું બસ તેને જોતો જ રહ્યો. તેણે એટલું લાઇટ તો પહેર્યું હતું, તેના સફેદ પગ પણ જોઈ મારા મનમાં વિચિત્ર વિચારો આવી રહ્યા હતા. પછી મેં પપ્પાની બાઇક ચાલુ કરી અને તે મારા ખંભા પર હાથ રાખીને બેસી ગઈ. ફરતા ફરતા અમે ઘણા લાંબા અંતરે આવી ગયા હતા. નિશાએ દિશાએ કહ્યું, અંકલ, ચાલો હવે ક્યાંક ખાઈ લઈએ. મેં કહ્યું, ઠીક છે. એક રેસ્ટોરન્ટ શોધી રહ્યા હતા ત્યાં અચાનક વાતાવરણમાં વરસાદ શરૂ થયો અને દૂર દૂર સુધી અંધારું થવા લાગ્યું. તેથી મેં કહ્યું, દિશા, ચાલ ક્યાંક જમીએ અને સીધા ઘરે જઈએ, કાલે ફરી આવીશું. આ વાત પર તે ગુસ્સે થવા લાગી. રસ્તામાં મેં એક જૂની રેસ્ટોરન્ટ જોઈ, ત્યાં રહેવાની સગવડ હતી. તો મેં કહ્યું, ચાલ અહીંથી જઈએ. તેણે કહ્યું, ઠીક છે કાકા. અમે રેસ્ટોરન્ટમાં જમવા બેઠા કે તરત જ જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. દિશાએ કહ્યું, કાકા, હવે ઘરે કેવી રીતે જઈશું? તેથી મેં કહ્યું, રાહ જુઓ, મને કંઈક વિચાર કરવા દે. એક કલાક એક આધેડ વયની સ્ત્રી હોટેલ ચલાવતી હતી અને તે સમયે ત્યાં માત્ર હું અને દિશા અને તે સ્ત્રી હતી.
મેં રેસ્ટોરન્ટની મહિલાને પૂછ્યું કે આજે અહીં રહી શકીએ? તેથી તેણે કહ્યું, જરૂર, પરંતુ હું એક રાત્રિ રોકાણ માટે હજાર રૂપિયા લઈશ. મેં કહ્યું, ઠીક છે. તેણે અમને રૂમ બતાવ્યો. અમે બંને એ રૂમમાં બેઠા. રૂમમાં એક નાનો પલંગ હતો. રાત બહુ થઈ ગઈ હતી એટલે મેં કહ્યું, નિશા, આ તું એક બાજુ સૂઈ જા, હું બીજી બાજુ સૂઈ જઈશ. તો તેણે કહ્યું, અંકલ, મને હાથ પગ મારવાની આદત છે. મેં કહ્યું, ઠીક છે, કોઈ સમસ્યા નથી. પછી અમે બંને સાથે સૂઈ ગયા. મિત્રો, જેવી તેણે મારી તરફ પીઠ ફેરવી હું તેની તરફ જોતો જ રહ્યો. આ જોઈને તે હસવા લાગી. તેથી મેં પૂછ્યું, શું થયું? તેણે હસીને કહ્યું, કંઈ નહીં. મેં પૂછ્યું, ના, તું શા માટે હસી? મને કહે. પછી તેણે કહ્યું, મને ખબર નથી કે તમારી પત્નીનું શું થશે. તેથી મેં કહ્યું, હું કશું સમજાયું નહીં કે અર્થ? તેને એ કહ્યું, તમારું પાનું ખૂબ જ મોટું છે. આટલું કહીને તે ચૂપ થઈ ગઈ અને ફરી હસવા લાગી. તેથી અમે બંને એકબીજા સાથે મજાકમાં લાડવા રડવા લાગ્યા અને અચાનક તેની સાથે રમવાનું મન થયું. તેથી હું તેને હવે રમત રમતી વખતે જાણી જોઈને વારંવાર તેની ટ્યુબ સાથે મારા પાના ઘસતો હતો. જ્યારે મેં આ કર્યું ત્યારે તેણી પણ મને ટેકો આપવાનું શરૂ કર્યું, કારણ કે તે તેનો એક પગ મારા પગ પર મૂક્યો અને રડવા લાગી. તેનો શ્વાસ ખૂબ જ ઝડપથી વધવા લાગ્યો. અંકલ, જો પપ્પાને ખબર પડી જશે તો તે ખૂબ ગુસ્સે થશે. બહાર વરસાદનું વાતાવરણ ચાલુ હતું. વીજળીનો ભડાકો થઈ કડાકો બોલી ગયો હતો. આના પર મેં દિશાને કહ્યું, જો તું ઈચ્છે તો કોઈને ક્યારેય કંઈ ખબર નહીં પડે. વીજળીનો એક મોટો ચમકારો થયો. આ પછી તેણે અચાનક મને ગળે લગાડ્યો અને મારા હાથને પકડી રાખવાનું શરૂ કર્યું. પછી જે થયું તે જાણવા માંગતા હોવ તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડિયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.